આજે નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ છે. દેશભરમાં વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં, તો જે બોડેલીના અલીપુરા ગોપેશ્વર મંદિરથી રેલી સ્વરૂપે આદિવાસી સમાજના લોકો નીકળ્યા છે. ખૂબ ધામધૂમથી એની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અલીપુરા ચાર રસ્તા પર મુસ્લિમ સમાજ દ્વારા જે આદિવાસી સમાજના લોકોનું સ્વાગત કરવામાં આવ્યું છે. આપણી સાથે મુસ્લિમ સમાજના અગ્રણીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું કે જે આજે વિશ્વ આદિવાસી દિવસ છે અને જે આજે સ્વાગત કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ગોપેશ્વર મંદિરેથી રેલી સ્વરૂપ એ લોકો આદિવાસીઓ ભાઈ બહેનો રેલી કાઢી છે. એટલે અમે દર વર્ષની જેમ આ વર્ષે બી છોટાઉદેપુર જિલ્લા મહિલા જિલ્લા ઓલ મુસ્લિમ તરફથી ઠંડા પીણાની વ્યવસ્થા કરેલી છે અને અત્યારે અહીંયા આગળ ઊભા રહી એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
આપણે બીજા મુસ્લિમ અગ્રણી છે, એમની સાથે વાત કરીશું. ખાસ કરીને વાત કરીશું, છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. નેવું ટકા જેટલી વસ્તી આદિવાસી સમાજની છે. આપણે બીજા બીજા મુસ્લિમ અગ્રણી છે, એમની જોડે વાત કરીશું કે આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, શું કહેશો?
નવ નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ તરીકે જે જાહેર કરેલો છે ઓલ ઇન્ડિયા, ઓલ વર્લ્ડમાં, તો અમે પણ છોટાઉદેપુર જિલ્લા માઇનોરિટી મુસ્લિમ સમાજ તરફથી અલીપુરા ચોકડી પર જે ગોપી ગોપેશ્વર મહાદેવથી અલીપુરા ચોકડી સુધી જે રેલી આવી અને રેલીનો અમે સ્વાગત કર્યું ઠંડા પીણાથી અને ફૂલહારથી, તો મારા તમામ ગુજરાતના, છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓને મારા દિલથી એમને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ માટે એમને શુભકામના.
ત્યારે આજે વિશ્વ આદિવાસી દિવસ છે અને જે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અલીપુરા ચાર રસ્તા પર મુસ્લિમ સમાજ દ્વારા આદિવાસી સમાજના લોકોને ઠંડા પીણાની વ્યવસ્થા કરી અને સ્વાગત કરવામાં આવ્યું. ઇમરાન મંસૂરી, Gtv news, Bodeli, Chhota Udepur.
નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે બોડેલી ખાતે મુસ્લિમ સમાજના લોકો દ્વારા આદિવાસી સમાજના લોકોનું ફૂલહારથી સ્વાગત કર્યું. બોડેલીમાં ધામધૂમથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. મુસ્લિમ સમાજના લોકો દ્વારા રેલીમાં આવેલ આદિવાસી સમાજના લોકોને ઠંડા પાણીની વ્યવસ્થા કરી આદિવાસી સમાજના લોકોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. Imran Mansuri, Gtv news, Bodeli.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે લઘુમતી સમાજ દ્વારા ઠંડા પીણાનું જે વિતરણ કરવામાં આવ્યું છે, એ ભારત દેશની અંદર ભાઈચારા અને સમગ્ર સમાજની એકતાનું જે પ્રદર્શન કરવામાં આવ્યું છે, એ બદલ સમગ્ર મુસ્લિમ બિરાદરોને આ તબક્કે.
કે આદિવાસી સમાજ દ્વારા અને સમગ્ર સમાજ દ્વારા અભિનંદન પાઠવવામાં આવે છે.
આદિવાસી દિવસે છોટાઉદેપુર જિલ્લાના અંદર હરેક વર્ષના જેમ આજે પણ તહેવાર સ્વરૂપે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને હરેક વર્ષના જેમ મુસ્લિમ ભાઈઓ અને અગ્રણીઓ દ્વારા આદિવાસી ભાઈઓની ઠંડા પીણાની મેજબાની કરી તેઓનું સ્વાગત કરે છે અને મુસ્લિમ સમાજ અને આદિવાસી ભાઈઓ એક જ પરિવારના છે અને તે સાથે રહેશે એવા ઊંધે ઊંધા મેસેજ સાથે આ પ્રોગ્રામનું હરેક વર્ષ આયોજન કરવામાં આવે છે. Advocate Mohsin Mansuri, Bodeli.
Imran Mansuri, Gtv News, Bodeli.